ભગવાન જ્યારે તમારું બાવડું પકડી લે ભગવાન, ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર. હા, કોણ લાવ્યું? ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર. એ ભક્તિને પ્રહલાદને આપી. હા, સતયુગની અંદર વસ્તી મૂળ 5 કરોડ અને હિરણ્યકશ્યપુનું રાજ, કોઈને રામનું નામ લેવા દે નહીં. અને એમાં એક શ્રીબાઈ કુંભાર નામની બાઈ ભગવાનનું ભજન કરે ઓરડીની અંદર, બાવણામાં, ગુફામાં. અને સત્સંગ ભજન એકલા કરાય નહીં, એટલે એક મીંદડી રાખી હતી હારે, અને મીંદડીની માથે માથે દીવો મૂકીને ભક્તિ કરે. અને એમાં એક દી ભક્તિ કરતા કરતા મીંદડીનું મન બેચેન, એટલે ઘડીક આમ જાય ને તેમ જાય ને આમ જાય ને. એટલે શ્રીબાઈ કુંભારે પૂછ્યું કે એલી માંજરી, કેમ હક નથી થતું? તો કીધું આજ નહીં થાય. કેમ? મારા બછડા નિંભાડામાં છે અને નિંભાડો પેટાવી દીધો, મારા છોકરાઓનું શું થાય? ત્યારે કીધું નારાયણના નામ માથે ભરોસો છે? તો કીધું હા. એ કે તો નારાયણ નારાયણ કર, તારા બચ્ચાને નિંભાડામાં ઊની આંચ નહીં આવવા દે મારો ભગવાન. અને આ વાત પ્રહલાદજી નીકળ્યા અને સાંભળી ગયા કે આ શ્રીબાઈ એવું કહે છે કે નારાયણનું નામ લેવાથી નિંભાડામાંથી બચ્ચા ઉગરી જાય. અને સાંકળ ખખડાવી અને શ્રીબાઈને પૂછ્યું, તને તારા નામ ઉપર ભરોસો છે? હા. હાલ નિંભાડે. અને ગયા નિંભાડે, એક પછી એક પાકેલા માટલા, એક પછી એક પાકેલા માટલા, બધા માટલા બહાર કાઢ્યા, એકો એક પાકી ગયેલું, પણ નીચે 4 માટલા જે હતા ને એ 4 માટલા હાવ કાચા, બધા માટલામાંથી એક એક મીંદડીનું બચ્ચું નીકળ્યું. એટલે કીધું ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર. ભક્તિ એ દિલાવર દેશની સતયુગની ભક્તિ. તે દિવસે હિરણ્યકશ્યપુના રાજમાં પ્રહલાદને 4 અક્ષરનો ભરોસો કેવો હોય એ શ્રીબાઈએ દેખાડ્યું હતું. ભગવાનની ભક્તિ, ભગવાન એટલે તો આ જગતની અંદર ભગવાન આજે પણ લોકો પાગલ બને, આજે પણ લોકો મસ્ત બની જાય. આ ભગવાનનું ભજન જ છે ને. તમારે કેટલા દિવસ રોકાવાનું હતું? પ્રવીણભાઈ મને કાલે કે મારે 2 દિવસ જ રોકાવાનું હતું. કે પછી આ નળિયાપરા પરિવારને વરિયાવંશમાં મજા આવી તો કીધું અઠવાડિયું 5-6 દી, આ જો 2 દી ના જ આવ્યા, 2 દી આટલું. તો એ શું છે ભગવાન? લોહ ચુંબક છે આ ભગવાનની ભક્તિ. હા, રખે ને મારો મહિમા તો છે જ નહીં, આપણે તો સાઈડ જ છીએ. આપણે શું ભાઈ, આપણે જરીકે આપણી જાતને અને મારો ભગવાન મને કોઈ દેવું ન માનવા દે કે હું કાંઈક છું, આપણું શું આવે?
આપણું કશું છે જ નહીં. આ તો આનો પ્રતાપ છે, આ મારી આગળ છે એટલે તમે બધા બેઠા છો. આગળ આ સાઈડ થઈ જાય તો પછી આપણી કોઈ વેલ્યુ નથી. એટલા માટે તમે કથાને પ્રેમ કરો, kathakar સાઈડ રાખો, શાસ્ત્રની વાત માનો. શાસ્ત્રીની બહુ માનવાની જરૂર નથી. શાસ્ત્રી તો ક્યારેક આડાવડું કરી નાખે, શાસ્ત્ર ક્યારેય આડાવડું નહીં કરે. શાસ્ત્રની ઉપર વાત ઉપર ભરોસો રાખો, ભગવાનના ભજન ઉપર ભરોસો રાખો, ભગવાન ભાગવત ઉપર ભરોસો રાખો. આ બે વસ્તુ યાદ રાખવાની. કથા મુખ્ય છે, kathakar તો ગૌણ છે. આ દુનિયામાં દરેક kathakar, દરેક નાના નાના મોટા, એ તો આયોજનો થાય એટલે કે બહુ મોટો ડોમ હોય તો કે મોટા kathakar છે, નાનો હોય તો કે નાના kathakar છે, આમ લાંબી લાઈન હોય તો કે મોટા ઝાઝા સંગીત વાળો કે આ બહુ મોટા હશે, થોડાક ઓછા હોય કે હજી શીખતા હશે. મૂળ એ તો તમારી નજરનો ભેદ છે. એ તો બધાને જયતી તે ધીકમ જ ગાવું પડે ગોપી ગીતમાં. કાંઈ મોટો હોય તેના ઘરનું અલગ ન હોય. એટલે એ આયોજનો નાના મોટા હોય, ભગવાન માણસો ઓછા વધુ હોય. કથા તો હંમેશા કથા જ હોય છે. એ પછી કોઈ નાના અમથા ફળિયામાં થાય, ઓસરીમાં થાય, રૂમમાં થાય કે 5000 ફૂટના ડોમમાં થાય, કથા હંમેશા કથા જ હોય. એ આયોજનો નાના મોટો થયા કરે. અને ગાવાનું શું છે બધાને? એ જ ગાવાનું છે ને, કૃષ્ણાત પરમ કિમ પિતત્વમહમ, એ જ તમને ઓળખાણું. એ જ પછી તો શું હોય ભાઈ, જેની પાસે જેવી મતિ, જેની પાસે જેવી બુદ્ધિ. પણ એવું લખ્યું છે. આ પછી થોડાક ચોપડા વધારે ખોલ્યા હોય તો બે વાત વધારે. પણ મૂળ ભાગવતમાં એવું કીધું છે કે 18 પુરાણ, વેદ, ઉપનિષદ એનો સાર છે આ ભાગવત. એટલે ભાગવત બાર એ કોઈ શ્લોક ન લે ને તોય હાલે. અન્ય પુરાણોને પ્રતિપાદિત કર, ભલે અભ્યાસ કરવો, જાણવું, એક સંશોધન કરવું એ વિદ્વાનોનો એક સ્વભાવ છે, એટલે એ કરે એ સારું. પણ કદાચ એમાંનું કાંઈ બહારનું ન આવે કે પદમ પુરાણ નો આવે, ભવિષ્ય પુરાણ નો આવે, માર્કંડેયનો પુરાણ આવે તો હાલે. આમાં લખ્યું છે કે સર્વ વેદ, ઉપનિષદ, પુરાણ સારાંશ જાતિ ભાગવતી કથા. બધા વેદ, ઉપનિષદ અને પુરાણોનો સાર ભાગવત છે. બહારથી કાંઈ આવે તો સારું, ના આવે તો કાંઈ ઉપાધિ નથી કરવાની, કારણ કે આ બધું ભેગું કરી અને મિક્સરમાં કાઢેલો રસ છે. આમાં બધુંય છે, આમાં વેદ છે, આમાં ઉપનિષદ છે, આમાં શાસ્ત્રનો મત છે. ભગવાન વેદે, પ્રકરણે, ધ્યાયે, શાસ્ત્રે, પદેક્ષરે સપ્તધા વિભાજીન. આ ભાગવત શાસ્ત્રે, પ્રકરણે, ધ્યાયે 7 રીતે પ્રતિપાદિત થયેલો ગ્રંથ છે. એટલે અન્ય અન્ય ગ્રંથોના પ્રાય કઈ પ્રમાણ મળે તો ખેર સારી વસ્તુ છે. વિદ્વાનોની વિદવત્તા છે. હા, અને વિદવત જનાનામ ભાગવતે પરીક્ષા. એવા અમારા વિદ્વાનો એમ કે વિદ્વાન માણસ કેટલો વિદ્વાન છે એ ભાગવત વાંચવા બેસે તે ખબર પડે કે આને કેટલું આવડે છે. નહીંતર હવે શું છે, મૂળા ચોપડી તો 200 રૂપિયાની જ આવે, એટલે બધાય નથી વાંચતા. તે વાંચવું એ અલગ વસ્તુ છે ભગવાન, પણ જે વાંચે છે એને એની અંદર કેટલો ભરોસો, એ એના ભક્તને, એ એના શ્રોતાને, એ એના યજમાનને ભગવાનની કેટલોક નજીક લઈ જાય છે. આ નજીક કોણ લઈ જઈ શકે? જે પોતે ગયો હોય.
એ પોતે જ આઘો રહી ગયો, પોતે રેનકોટ પહેરીને નાવા જતો હોય, બીજાને હું ભીનો કરવાનો છે? એવું છે ને? જે પોતે જ હજી છૂટ્યો નથી મોહથી, જે પોતે જ ત્યાગ વૈરાગ્ય, અમુક અમુક વસ્તુમાં એને લોભ છે, અમુક અમુક વસ્તુમાં મોહ છે. મારું સ્વાગત થાય, મને હાર પહેરાવે, મને મોટી મોટી ગાડીઓ લેવા આવે, મારી આગળ પાછળ 50-100 જણા આમ રખડ્યા જ કરે અને હું કહું એવું બધું થાય, એવી જે મનની અંદર વેમ કે મનની અંદર ઘેલસા લઈને જે ફરે છે એ તો એ પોતે હજી છૂટ્યો નથી. કદાચ એના પગ પકડી લેશો, ઢવડાવો, ગોઠણ ચોલા હે, દાઢી ભાંગી જાય, બીજું કંઈ નહીં થાય. ભગવાન પકડો એના પગ જે ઉડે છે. ક્યાં ઉડે છે? આકાશમાં ઉડે છે. અને ઉડે ક્યારે? જ્યારે એનું સ્મરણ, જ્યારે એનું ભજન, જ્યારે એની સિદ્ધિ, જ્યારે એની સાધના સિદ્ધ થાય ને ત્યારે.